અરે ભાઈ, કાલ તો આપડે આ પણ કોઈ કોમ છે નહીં બધું.
ચમ?
આ પેલા ભુવાજી તો કોઈ થતું નહીં કે ભુવાજી ભૂત બોલે તો ભૂતે આવે નહીં, તો ભાઈ શું કરવાનું કહો?
આજે કોઈનો કોન્ટેક્ટ નહીં, બીજા કોકને કરો ને ભુવાજી.
એક તાંત્રિક ને ફોન કરું.
હા, કરો ને તે.
બરાબર, બોલાવું. ચિંતા નહીં કે રાખે. હલો.
બોલો બોલો ભુવાજી.
શું કરો તાંત્રિક?
કોઈ નહીં, ઘરે જઈએ.
આપડે કોમ પડ્યું હતું.
બોલો બોલો.
તો એક થોડું હતું આપડે કોમ હતું. તમે આપડા પેલા ભેગા થાય કેમ ખબર હે?
હોવા હોવા.
હા, તો હું તમારા લોકેશન નાખું, એ જગ્યાએ આવી જાઓ ને.
આઈ ગયા, હાલો તાન.
બરાબર, લોકેશન નાખી દો, બરોબર.
નાખો હેડો.
હાલ જ આવજો.
હાલ જ હાલ જ.
બરોબર, વાત કરી દો, લોકેશન નાખી દો.
લોકેશન આવી દો. હવે આપણે એકન જઈએ.
બરોબર. નાખી દીધું, બરોબર.
આ સાઈડ જવાનું ને?
એમ તો જો.
અમુક ઓમ જવાનું.
ના ના, આ બાજુ ચાલો ને, એટલે ડાયરેક્ટ આપડે તો કાલ જ્યાં હતા ને કે પેલા ભુવાજી લઈ એકને જઈએ, એટલે એવું જરૂર ના પડે આપડે, બરોબર.
હા.
હું કહું ભાઈ, આપડે જે પેલા તાંત્રિક આવે ને, એટલે મને ખબર છે એની વિધિ કરવાની વસ્તુ, એટલે આપડે હું લાવેલો હું.
હોવે.
એ વિધિ કરવાની વસ્તુ આપડે ગોઠવી દો, બરોબર.
હા, ગોઠવી દે.
ચાલો. હવે મૂકો ને એમ નાખી દો, બરોબર.
હા, ગોળ કરી દે.
થઈ ગયું ભાઈ? તો નાખી રહ્યો તો હોય તો નાખો લેબુ, એ લેબુ પણ નાખો.
ચલો, મેલ તો પટી ગયું.
હા.
એ બેહો આવે આવે એટલે ઘડા.
હા, આપડે બી બેસીએ ઘડીક, બરોબર. અને પેલા લાકડાનું લાવવાના તો લાવી જવા તો.
ઘણો લાકડા લેતા આવીએ.
મારો ફોન આવ્યો તાંત્રિક ને જાય.
તાંત્રિક નો?
હલો, બોલો તાંત્રિક.
ભુવાજી, લેવા આવો, રસ્તો પાડ્યો નહીં.
કેટલે પહોંચ્યા?
હજુ વચમાં હું રસ્તામાં.
એટલે આમ આવી ગયા ખરા છે લોકેશન જોડે થોડા?
હા, આઈ ગયા.
હા, તો હું આવું બરો લેવા.
આવો હેડો.
સારું. હવે તાંત્રિક ને લેવા જવું પડશે, એટલે રસ્તો પાડ્યો નહીં.
તે હાલો આપણે બે જઈએ.
હા, તો આ લાકડા લઈ લો. ચલો, એ આવે એટલે ગોઠવીએ, બરોબર. આપણે દેખાતા નહીં પેલા તાંત્રિક કેટલે છે?
એટલે પહોંચાઈ રહ્યું.
ફોન કરો.
હા, આયા ને.
એટલે આ તાંત્રિક તમે બધું ફોન કરતા નહીં, કેટલે પહોંચ્યા?
આઈ ગયા.
ચલો.
હેડો.
આપડે ભુવાજી બધી વસ્તુનું કમ્પ્લીટ કરી નાખ્યું હો. આપણે જે વિધિનું કરવાનું ને એ બધું કમ્પ્લીટ કર્યું. આ દાદા આપડે જે વસ્તુ કરવાની હતી ને પેલું બધું એવું કરી દીધું હો.
હમ.
આપણે જે વિધિ કરવાની વસ્તુ આવે ને એવું કરી દીધું, બરોબર.
હમ. તમે વાત સમજાવ ને તમે.
અરે આવડે આવડે તાંત્રિક છે લાવ અરે.
આવું કરો તો મારે તો નહીં રહેવું આ હેડે હું તો.
ના ના ના, એવું નહીં તાંત્રિક કીધું, એને મગજ નહીં ધ્યાનો થોડો ગોડો.
પણ આવું ના હોય પૂડો.
પણ ના ના, કશો વાંધો.
મારા જીભ ચલાવે હે.
પણ તમારે એવું ના બોલાય, મને જ આવું આવી ગયું તું.
એટલે આવડે આવડે
હા, હેડો તાન.
અરે હા, એ આસાની હવે હો.
તાંત્રિક છે લાવો તો.
હવે તાંત્રિક આપણે જે જગ્યા ની કે બેસીએ જ હવે.
હા, હેડો.
બેહો. શું કરવાનું હવે બોલો આપડે હળગાવવું પડશે.
ખરગાઈ. રોલા કઈ.
એટલે
કાંઈ ભાગો લાકડા હોય. વચ્ચે અળગાવશે, વચ્ચે વચ્ચે આમ પેલી સાઈડ અળગાવ.
વચ્ચે હળગાવવાનું કે?
વચ્ચે વચ્ચે.
હા, નહીં.
તો લેબુ ને એવું.
તો પડીને થોડું આખું કરી દે.
હા, પાતળો મેલો બધો.
તાંત્રિક તો તમે એમ કરો, વચ્ચે આવતા રહો.
હા, હેડો તાન.
યાચી તો અડગી લે.
એ તો હળગી જાય, એ તો અહીંયા ભુવાજી એવું સ્ટાઇલ જ છે. હવે શું કરવાનું ભુવાજી?
લા હેડો પેલું તાન.
આવું કરવાનું.
ભૂતને બોલાયું.
લો.
હાલત ભૂતની એન્ટ્રી થા.
એવું. મંત્ર બોલો કે ખાલી ખાલી ભાઈ?
મંત્ર મંત્ર.
બરોબર. તાંત્રિક આવશે પણ કોઈ નુકસાન તો નહીં કરે ને?
નુકસાન કોઈ નહીં કરાવી ઈ કરી દે હેડો.
કરો દો. એટલે ભાઈ તમારે તો મારવામાં આવે?
તાંત્રિક મરાવાની.
ના ના, એ તો ઓળખીતા જ, એ તો હતો નહીં, પણ આ તમારો
ફોને પડતો તો બધો ખીચાય ને.
ચાલો તને હાલે એન્ટ્રી કરાવું તને.
બોલાવો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. મને બે દેખાઈ રહી છે, બોલાવું આબા વાળી બોલાવું કે
બીજી છે.
ચરમેલી?
હવે ઓબાવાળીનું કોમ નહીં, ચમેલીને બોલાવો.
આ બોલાવ હેડો, તને હાલે જ એન્ટ્રી કરાવું.
કોઈ નુકસાન નહીં કરે ને?
કશું નુકસાન ના કરે.
બોલાવો તાન.
જી સાહેબ છે, બોલાવું.
હા સાહેબ, બોલાવો.
આ આઈ તાન જો, આ આઈ જો.
હે આઈ લે.
ના આવે અંદર, આ શોખનું નહીં દોર્યું.
મને નુકસાન નહીં કરે ને કોઈ?
કશું ના કરે, બે બે રહો. આ શોખનું નહીં દોર્યું આજે.
કોણ આઈ બોલ તું?
હું ચરમેલી આવી.
કોણ આઈ બોલ તું?
હું ચરમેલી આવી. હું અંદર આવવા માંગુ. લે, આ તો અંદર આવવા માંગે લે.
ના આવે, આ શોખનું નહીં દોર્યું.
તારે મને હોય નથી આવવા દેતે, તું મને શું કરવા હોય બોલાય?
સારસ જીવ આ બધું કર્યું છે એમ બધાને બીવરાય નહીં.
તું મને આ બંધન થી મુક્ત કર, હું તને મારો આખો ભૂતકાળ બતાવું.
મુક્ત તો કરું તારા, પણ કોઈને નુકસાન ના કરતી.
નુકસાન કોઈને નહીં કરું.
તાંત્રિક જોજો હો, નુકસાન ના કરે કોઈને. સીધો ભરો તાંત્રિક માં બિહારું. હવે જા.
એ ચમ આવું કર્યું?
આ મારો પગ લપસી ગયો યાર, I don't mistake bro.
કશો વાંધો નહીં.
શું કરશો તાંત્રિક આનું?
તમે શું કર્યું તું આને?
અમારો આઈફોન લઈ ગઈ યાર.
તારે શું એવું જરૂર પડી તે આઈફોન લઈ જવો પડ્યો?
તમારો વાપરવું છે ને વાપરો તાણ. શું કરી લેવા બેઠો બેઠો?
આ કોઈને આ નવો માર્કેટમાં ફોન ના આવ્યો?
છે એમ કજી?
IPhone 16.
એટલે આ તો લેવાનું મારું ડ્રીમ હ. મને ગમે તે કરીને લેવો તો પડશે.
ભાઈ લઈ તો સાચો, પણ તારા ઘરે તો સીતે તું ચો નોકરી જે હતા.
મારે ગમે તે કરીને આ ફોન લેવો પડશે.
મારું મોન તું ચોક નોકરી જા પછી લે નો.
હું ઘરે જઈને કોઈ પૈસાનો વળ કરું.
પણ તારા જોડે જો પૈસા છે અત્યારે યાર. અત્યારે યાર વરસાદ હરખો પડે નહીં.
હું ગમે તે કરીને આ ફોન લાયા, લેવાનું મારું ડ્રીમ હે યાર.
મારે હવે ઘરે જઈને કોક કરીને ચોરી કરીને પૈસા ઉઠાવવા પડશે. આ ફોન તો ગમે તે કરીને લેવો જ પડશે. આ ફોન લેવાનું મારું ડ્રીમ હોય, હું પૂરું કર્યા વગર નહીં. એટલે હારું ઘરે તો બધા દુકાને મારા ભાઈ બેઠો હોય, એને ગમે તે કરીને કોક કરીને કઈ અને પૈસા ઉઠાવી લઉં હું. ભાઈ, તમારે ઘરે જાવ જો તમે બેઠો.
હા, જય દઉં.
હવ.
ખરી બેન, આવું હું તાર.
હા. હા. હારું, અને પૈસા તો મિલે છે, મારે ગોતવા પડશે. હારું, પૈસા તો કોણ મિલે? હા રે, હવે મારું ડ્રીમ હતું એ પૂરું થવાનું. હવે મને પૈસા મળી ગયા. હવે હું આ પૈસે હું મારો મનગમતો ફોન લાવીશ, જે નવો નીકળ્યો ને એ. પૈસાનો તો ઓર થઈ ગયો. હવે મારો વતી ગમે તે કરી છટકવું પડશે.
લે, આ બાઈક ની ચાવી ભૂલી ગઈ.
હા, તો તમે બેહો તાણ, મને ઊંઘ આવી, હવે મારે ઘરે જવું પડશે.
હા, તો હું વાપીને આવું પછી.
હા.
બાઈક લઈ જાવ.
ના. જો ભાઈ, પૈસાનો ઓર થઈ ગયો, હવે હું ફોન લાવી દે મારા મનગમતો.
આટલા બધા પૈસા જોઈ લાયા તું?
એ તારા ના જોવાનું બધું. લે તાર હું ઘરે જઉં, તું સવારે મારા હંગાત ફોન લેવા આવજે.
અરે તું જા, હું સવારે આય, બરાબર?
હારે.
હલો, તને એક ભાઈ એક ઉપારી આલવાની હતી.
બોલો.
એક ભાઈ હે ને પૈસા લઈને નીકળ્યો, અડધા અડધો ભાગ, 1 લાખ રૂપિયા જેવા પૈસા તો હશે જ.
થઈ ગયા, બોલો બોલો.
હા હેડો, અત્યારે નીકળો, તમે જાજો, કોમ પૂરું કરી દેજો.
કઈ જગ્યાએ?
આ રસ્તામાં જ હશે આપડે.
બેંક વાળા રસ્તે?
બેંક વાળા નહીં, આપડે પેલા ટોડા વાળા.
હા.
હા રેડો, એટલું કામ કરી નાખજો.
ગીજામાં કાઢો, ગીજામાં. હું પૈસા નહીં આલું.
પૈસા નહીં આલું. પૈસા લાય, પૈસા લાય. મારા હવે જીવવાનો કોઈ આધાર નહીં. હવે મારી મારી ખુશી મારા ગમમાં બદલાઈ જઈ. હવે મારા ગમે તે કરીને મરવું જ પડશે. મર્યા સિવાય મારા કોઈ આધાર નહીં. આ તો મને તો બોલતું જ નહીં આવડતું યાર.
અમે તો આ હેડ્યા જો, તમારી પથારી ફરી જઈ.
અરે બેહો બેહો, અરે બેહો બેહો કાંઈ. તમે બધું આટલું કરીને આવો તો ના આવો, અમને આવો બીવડાવો તો પછી.
તો આ તાર આમાં બેસતા નહીં, બોલ બોલ કરે, મારે જીભ ચલાય.
પણ બોલો તમે જેવું યાર.
તમે તો તમે બોલો છો.
જીભ ચલાતી હોય તારું કરે.
હા, ચાલો ફરી ગયો. કહો આપડે બધી.
તારા બંધારણ મુક્ત થવું હે?
મુક્ત થાવ એટલે શું?
એટલે તારે માણસમાં અવતાર લેવાનો.
મંજૂર હ.
તો મારી વિધિ થતી એ કરી દો હેડો તાર.
બરોબર બેહો.
તારે આઈફોન લાવો તો અને જે ચોરી કરી હે આઈફોન માટે, જે ચોરી કરી ને એ પૈસા પણ ચોરાઈ ગયા હે. હું એટલું ભાડું કે તું તારા ઘરે ચોરી કરી હતી આઈફોન માટે, તો આઈફોન કેમ ના આય તું?
વાપરો તાણ, મેં ઘરે પૈસા લઈને ચોરી તો કરી હતી, પણ મારા જોડે કોઈક પૈસા ચોરી ગયું અને હું ફોન નથી લાવી કઈ ને મારું સપનું પૂરું નથી કરી કઈ, એટલે મેં મારી જાતે ને જાતે કેનાલમાં પડીને હત્યા કરી લીધી હતી.
તું એ હમણાં દુઃખ બુખ પકાવી, હું તને મોસલમાં અવતાર આલું હું.
એટલે ભુવાજી હમણાં બોલતો જ નહીં આવડતું. તમે બેસો બધો આ ચારના ભૂલો કરી ગયો બેઠો બેઠા.
હાલો ભુવાજી.
આ તો મજાક થાય લે મારી. આ તો મારા ભાઈબંધ એટલે બેહવા દઉં.
બેજો ભુવાજી, તમે જલ્દી બેજો.
એટલે બધા ફોન પકડ. એટલે બંધ કરો એટલે મારે છે. હવે ભુવાજી તમે હું ભણું બરોબર. હટ! આ ભુવાજીએ કીધું બધું સાચું? હા,
વાહ.
તો તને આ બંધનમાં મુક્ત કરું અને તને માણસનો અવતાર મળે એટલે હું કોશિશ કરી, બરોબર?
હા, હું રાજી હું, રાજી હું.
રાજીવ હો?
હા.
હારું તો એક ડાન્સ કરીને બતાવો તાન.
ઘરમાં મુક્ત કર્યું આપણે. હા, રહો તાન તાંત્રિક.
હાલો તા.
લો તમારે છે અને આ બધી વસ્તુ.
એ તો વાતો સોરી. એ સાહેબ પૂરો છે, મારી મજાક ઉડાડતા હતા.
તો તમે આવા ને આવા તાંત્રિક છે તો મળ્યા તમે. યાર, જોવા જોવા એ ભૂલો કરતા રહ્યા યાર તમે તો.
પણ એ તો અહીંયા એવું હોય ને, બોલવાનું થોડી તોતરી હોય એટલે.
પણ હાવ એવું ના રખાય ને યાર.
મારે એવું હોય એટલે.
હજુ પેલો ભૂત હોમ યાર.